તો હાલો મિત્રો, જે જય માં સોનલ કીએ બધા મજામાં? જો કે આપણે મજામાં ને અટાણે આપણો વ્લોગ ચાલુ થાય છે સાડા ત્રણની પણ સોરી, અટાણે એકચ્યુઅલી સાડા ચાર વાગે ગયા. તો સાડા ચાર વાગે વ્લોગ ચાલુ થાય ને અટાણે આજના વ્લોગમાં જ આપણી કામ હે, આપણી હમણાં કામ જવાનમાં વાત નાખો હતી ઈ કોરા જઈએ વાડી ધારા. તો કે હમણાં હું ગો ને વાડી ધારા, ખોટું કામ બોલું. તો આપણે ઇન્ડિયન જઈએ. તો હાલો આગળ આગળ બનાવીએ, મળીએ આગળ આગળ કન્ટિન્યુ. વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દીજો. તો મિત્રો, તો જો આપણે અમને નીકળી ગયા વાડીએ જવા હતું. જવા અમને રસ્તામાં જઈએ આપણે હવે ધીરે ધીરે. તો અમને એમ જઈએ, હાલો આગળ આગળ બેનારીએ, મળીએ આગળ આગળ. તો મિત્રો, તો હવે આપણે આવી ગયા આપણા રોડ ઉપર, જે મેન રોડ ઉપર જ્યાં આપણે વાડીએ જાય છે. તો જવા અમને એમ જઈએ આપણે આ રોડ ઉપર ને અહીંયા તો તમને એક દી વીડિયો ઉતારીને બતાવી દીધું હતું જીરાનો. તો એમ હતું. તો હવે અમને એમ જઈએ આપણે. તો હાલો આગળ આગળ બનાવીએ, મળીએ આગળ આગળ. અત્યારે મિત્રો કામ કે અત્યારે નિહારી કામ છેલ્લું પેપર હતું ને રમાયણ દોડની, કામ કે આપણી દોડની રેસ હતી, એમાં પહેલો નંબરે તમારો ભાઈ આવ્યો. આ જો કે એ તો આવે જ, એવું તો હોય જ નહીં, એટલે આ વટાણે પગ દુખે. જો કે મારા નહીં દુખતા, પણ બીજા કામ કે જે દોડમાં પાર્ટિસિપેટ કર્યો હતો ને એના દુખતા છે. તો કે આપણી તો એવા અહીંયા ખેતરુમાં ને દોડવાના ને પડવાના ને એવા ઉછળવાના, આપણી કંઈ દુખે બુખે નહીં. આપણી લાગી ને કે બેરગે કંઈ ન થાય. એવું હતું જ. જો આઈને જીરું કેવું મસ્ત ક્લાસ ફર્સ્ટ ક્લાસ પડ્યું હોય અહીં જો. તો આપણે અહીંયા જઈએ વાડીએ, બોલ આપણી આપણી જવાય જોવેલી, પછી ગાજરમાં આટો માર્યું, આટો મારે ને પછી આપણી આપણા આંબા ધારા જાય. આંબામાંથી પછી જ આપણી ઘર ભેગીના વેચીના હો. તો હાલો આગળ આગળ બેનારી, મળી આગળ આગળ. વીડિયો ગમે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દીજો અને મળી આગળ આગળ. તો મિત્રો, હે ને આપણો રસ્તો આમને એમ જવાનો વાડીનો, મેન વાડીનો રસ્તો હતો. હવે આપણે આમને એમ જઈએ. જો બાવરું ઉગે ગાયને, તો આઈને જઈએ આપણે. તો આપણી પુગેગા નેરી, જો આ નેર આવે ગઈ અહીંયા, આમને એમ નેર છે. તો આઈને જઈએ આપણે. જોવો તો હાલો આગળ આગળ બેનારી, જો જઈએ આઈને. તો હાલો મળીએ આગળ. ના આવે આ કોરાય નેર આવે ગઈ લે. ઝાડવા જો કે મસ્તીના થેગા. તો આઈને જઈએ આપણે. તો એવા હમણાં આપણી આપણા ખેતરમાં પૂગે ને મળીએ. જો કે મોર મોર તો હાલો બેનારી જો. તો મિત્રો, આપણે આપણે વાડીના રસ્તે પૂગી ગયા. જો આ વાડી છે, તો અહીંને જઈએ અંદર. તો હાલો આગળ આગળ બેનારીઓ, મળીએ આગળ. તો જો મિત્રો, આપણે અહીંથી જવાનમાં નાખી દીધું. હવે જો એટલી એમને વાડી લીધી છે. હજી તો આપણે અડધું ખેતર બાકી છે એને. તો હવે તમે જોવો આમ કેવી મસ્ત લાગે છે જવાર. જો બાકી અહીંને કેવી અહીં આગળ તો જોવા અહીં જેની લાઈટું મારતા એવું લાગે. જો જોવા તો ખરી, જો પાછી ડીમ થઈ ગઈ. એ આપણે ફોનમાંથી થાય, બાકી કંઈ હોય નહીં. બગડાટી આપણે નાથાભાઈ ને પુષ્પાભાઈ, અલા પુષ્પાબેન ને, સોરી હો, ને પુષ્પાબેન ને જો હાર્દિક ને કેમ બાકી બગડાટી બોલે એના નજીક આપણે બોલાવીએ. જો કે એ બોલાવી હે ખરી, હમણાં થોડાક દીમાં, કારણ કે મહિના દી પછી વેકેશન પડી જાય હે, તો જો આપણે વેકેશનમાં બગડાટી જ બોલાવી, ઘેરે કોઈ દી રહેવાનું જ નથી થતું, ફેરવાઈને નીકળી જવાનું. એવું હતું તો અહીં જો વાતોમાં ને વાતોમાં એક જવાયનું ઓલું કામ કે છોડવો ઉપાડ લીધો એને ડુંડા હેઠો. કેમ ઉપાડ કઈ ખબર જ ન પડી, વાતુમાં ને વાતુમાં ઉપડે જાય ને ઈ. તો જવો હવે આપણે હેન જવાય ડુંડે ડુંડે બાંધવા માંડી. જો એમને ચારો આમાં નજીકથી દેખાય, જો આ રહ્યા એને જો કેમ બાકી આપણી જવારમાં કંઈ ઘટે ન જ ઘટતું હોય ને. જો મિત્રો નજીકથી બતાવું, જો રાતા છોરો ડુંડા થઈ ગયા હે. ને હવે હાલો આપણે એમને માગદે ધડ ને જ જાઉં, હમણાં કપડાં ભરાઈ લઈએ ત્યારે જઈએ આપણે એની હેજે ને હેજે. હવે આપણે ગાજરમાં આટો મારવા જાઉં ને પછી આપણે આપણા આંબા અને પેરુડીઓ ઉપર જઈએ. તો હાલો અહીં પાછળ એક આંબો હે, જો કે મકાન ધારિયાને પછી બહુ મોટો છે, ઘણા ને જ જાય ધોરિયામાં પાણી ભર્યું હમણાં, એટલે ગાજરમાં વાયરું હતું ને એટલે. જો કે મીતા નહોતું વાયરું, ખોટું કામ બોલું, આ તો નહીં જશે. જો કે હું તો ભૂલાઈ ગયો તો ભણવા. તો હવે પેલા ગાજર ને જોવા આમાં આમાં હે ગાજર ને એવું, ને આપણે આંબા પણ એમને એમ જોવો ઢોરીએ ને ઢોરીએ હે. અહીંયા બીલી પતરા વાવેલું હે, આ પેરુડી ને એવું હે. તો જો આગળ એમને એમ આંબા હે, જો સામે ઢોરીઓ દેખાય ને ત્યાં સુધી. તો જો આમને જારું બેઠા, જો આમને એમ રહ્યા, જો અહીંયા આંબો હે નાનો, એ હમણાં જ આવ્યો હજી તો, હમણાં નહીં તો પરવા જેવું હતું. તો હાલો હવે આગળ આગળ બનાવીએ, મળીએ આગળ આગળ. તો હવે કન્ટિન્યુ બનાવી દો આગળ. હવે આપણે આગળ થોડુંક આમને આમ જઈએ, તો હાલો આગળ આગળ બનાવીએ. તો મિત્રો જો આમને આપણે નીકળી કે ના આંબા જોવા આવી ગયા આપણે. આમને પેરુડિયા ગયેલા હતા, બાકી અહીંયા જો આંબો હે હો, અને અહીંયા આંબો હે ને અહીંયા આંબો જોવા રહ્યો. જ્યાં તમને કેર દેખાય ને એને મેરા આંબો વાવેલો હોય. અહીંયા નાનો હોય જો દેખાતો નહીં, જો કા તડકો આંબો આવે ને એટલે. જો બાકી અહીં મોટો આંબો હે. જો એકાદો બે થંબનેલ આટલું ફોટો પાડીએ, જો કે તમને થંબનેલમાં આંબો જોવા મળશે. હોય સો ટકા ગેરંટી આંબો તમને જોવા મળશે, મળશે મળશે. તો કે મળશે જો જોવા. હા, અહીંયા જો રીંગણી નીવું હે, પાછું અહીંયા આંબો આવે ના રીંગણીયું કંઈ ઘટતું નથી. બાકી આ બધાથી મોટો, એટલે કાંઈ ધોરિયામાં બાકી બધાથી મોટો જારો દેખાણો દેખાય તો અમને. ધારિયાની પાછળ જોમાં દેખાય ઝીણકો ઝીણકો, જો આમ એ આ ડુંડા આડા જો આમ દેખાતો દી, જો માં સામે દેખાતો દી જો રહ્યો, એ છે બધાથી મોટો આંબો. ને આ એટલી ધોરિયાનો બધા છે, આ ધોરિયામાં લીડર હોય ને તો સૌથી મોટો જે આ લીડર હે.
આ તમને થંબનેલમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જોવા મળી છે. એ ભેગો હું પણ મળ્યો ને મને ત્યાં આવીને જઈએ આપણે. હાલો આગળ આગળ બનાવી. અને અહીંયા પેરુડિયું પછી સુધી મેં કંઈ પેર નથી આવ્યું આમાં. એટલે સોરી, મારા જ મગજ છે કારણે તો આ શીકુડી છે. અટાણ સુધી મેં કંઈ શીખવું જ નથી આમાં. આ રોગે રોગી હોભાનીઓ રાખ્યું. એ ના આવ્યું તો ખરી દેખાય. જો આમાં યારો દેખાણું જો, આમ બીજું દેખાણું. જા રહ્યો આમાં કાંકે જા રહ્યો જા. એક આધું ને જ બાકી આમ અર્ધ જાજા જે હું હતું તે આપણી અહીંયા ડુંડાભાઈ એની મુલાકાત કરી લઈએ. જો આરીએ આ કે હું હમણાં કાસું હે ને મારો કોઈ કામ જવાય ખાવાનું તો હું કહું તું ટેન્શન કામ લે, હું હમણાં તું પાકી એટલે હું જ ખાવાનો તારે જવાય, તું ટેન્શન ના. જો આમાં કોઈક દાણા પાકવા માંડ્યા. જો આ રહ્યા તો આમાં કાં મારે ગોતવા. જો આ રહ્યા અમુક દેખાતા છે. જો અમારી આંગળી પાસે છે ને એ પાકલ છે. જે હું હતું તે આપણે હાલો ઘરે જઈએ, મળી આગળ આગળ. ને આજનો વીડિયો મળી લાગે ખેતરમાં પૂરો કરવો જોઈએ. તો હાલો અહીંયા જઈએ ને વાતો કરતા જઈએ. હવે કાં જો બે ફોટો પાડલા તમને નાટું ને પછી હવે તમને એ મેન વસ્તુ દેખાતા જ ભૂલે ગયો. આ જો રાયડા છે આમાં, જો આ રહ્યા રાયડા. જો બાકી કી બાકી આપણા રાયડા. જો આપણા ને ગાજરમાં વાવીએ ને એટલે એના ભેગું બી આવે ને એ ઉગે જાય. એવું હતું તે આઈને જઈએ આપણી ઘર સાઈડ. જો કે આજનો વીડિયો ખેતરમાં જ પૂરો કરી હું. ઓ પગ લેપટો તો એ વાંધો ન આવ્યો. જો બાકી અહીંને ગાજરનો વ્યૂ તો જો કેવો મસ્ત હે. આમ એટલે હોંડા જાય જોજે અહીંયા. ચાલો હવે આગળ આગળ બનાવીએ, મળી આગળ. વીડિયો પૂરો કરીએ. આવતીકાલે નવો વીડિયો મળીએ. જય શ્રી રામ, બાય બાય.